નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. તો વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર હું નિકુંજ બાથાણી આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં સ્વાગત કરું છું અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તમારા માટે આપણી YouTube channel Ocean Coaching Classes ઉપર આવી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેની અંદર આજનો આપણો વિડીયો છે સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 3, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય, એનું ચેપ્ટર નંબર 4 કે ભારતનો સાહિત્યિક વારસો, આનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ટાઈમ પાસ કર્યા વગર આપણે ફટાફટ આપણું આ ચેપ્ટર છે એનું સોલ્યુશન શરૂઆત કરી દઈએ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ એના પહેલા તમારા માટે એક ખાસ બાબત એ છે કે આપણી આ જે ચેનલ છે, આ ચેનલની અંદર ધોરણ 10ના તમામ વિષય એટલે કે ગુજરાતી હોય, ગણિત હોય, વિજ્ઞાન હોય, સામાજિક વિજ્ઞાન હોય કે ઇંગ્લિશ હોય, તમામ વિષયના જે સ્વાધ્યાય પોથીના જે સોલ્યુશન છે એ આપણી ચેનલની અંદર તમને મળી જવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશનની. એમાં આપણને વિભાગ એ આપેલો છે અને વિભાગ એની અંદર આપણને કીધું છે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. શું કીધું છે? નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, એવું આપણને કીધેલું છે. તો જોઈએ કે શું શું જવાબ આવશે આપણે. ઓકે, તો દ્રવિડ કુળની સૌથી પ્રાચીન ભાષા એવો પ્રશ્ન છે આપણી પાસે. તો દ્રવિડ કુળની સૌથી પ્રાચીન ભાષા કઈ છે? તો જોઈએ ઉર્દુ, હિન્દી, ફારસી, સંસ્કૃત, તમિલ કે પાલી. તમિલ છે તે દ્રવિડ કુળની સૌથી પ્રાચીન ભાષા છે. દ્રવિડ કુળની કુલ ઘણી બધી ભાષાઓ છે, એમાં જે આ તમિલ થઈ ગઈ, ઓકે, પછી આવે તેલુગુ, કન્નડ, બરાબર છે, પછી મલયાલમ, આ બધી છે એ દ્રવિડ કુળની ભાષાઓ છે. એમાં સૌથી પ્રાચીન ભાષા છે એ છે તમિલ ભાષા. તો જવાબ આપણો આવશે ઓપ્શન ઈ. પછી મુઘલ કાળ દરમિયાન વિકસેલી ભાષા કઈ હતી? તો ભાઈ મુઘલ કાળ દરમિયાન વિકસેલી ભાષા હતી એ હતી લગભગ ઉર્દુ હતી, I think, મારું એવું માનવું છે. યસ, ઉર્દુ હતી. પછી મધ્યયુગમાં જન્મેલી ભાષા કઈ હતી? તો ભાઈ મધ્યયુગમાં કઈ ભાષાનો ઉદ્ભવ થયો હશે? તો જવાબ આવશે હિન્દી ભાષાનો. પછી સંસ્કૃતની પુત્રી સમાન ભાષા, તો એનો જવાબ આવશે પાલી.
અને ઋષિઓની ભાષા હતી એ હતી સંસ્કૃત. ઓકે, આગળ જોઈએ તો એની પહેલા તમારા માટે એક સરસ મજાની ઓફર ચાલી રહી છે કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસે ભણવા માટે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે. ચાર અલગ અલગ મેઇન વિષયો ભણાવવામાં આવે છે: ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન. આ ચાર વિષયો છે અને પ્રાઇસ બહુ મિનિમમ રાખેલી છે. ગુજરાતની અંદર સૌથી મિનિમમ પ્રાઇસ, સૌથી ઓછી પ્રાઇસ છે એ તમારા માટે આપણે આ કોર્સની અંદર છે. કેટલી છે? તો કે 499 રૂપિયા છે માત્ર અને માત્ર. અને એમાં જો પાછી તમારા માટે ઓફર છે કે ભાઈ જો તમે ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશનો કોર્સ ખરીદો છો તો તમને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે એ ફ્રીમાં મળવાનો છે. અને બીજી એક ઓફર એવી પણ ચાલે છે કે જ્યારે પણ કંઈક તહેવારો આવતા હોય, જેમ કે રક્ષાબંધન થઈ ગઈ, 15મી ઓગસ્ટ થઈ ગઈ, સ્વતંત્રતા દિવસ, બરાબર છે, તો આવા દિવસોએ તમારા માટે એક ખાસ ઓફર પણ ચાલતી હોય છે. તો આ બધી જ ઓફરોનો તમારે લાભ લેવા માટે આપણા બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન થઈ જવાનું છે. આખું વર્ષ તમને ભણાવવામાં આવશે. એની સાથે સાથે તમને અહીં આઈએમપી બેચ બી ફ્રી મળશે, દરરોજ લાઈવ લેક્ચર મળવાના છે. ઓકે, એ સિવાય તમારા ડાઉટના સોલ્યુશન પણ તમને અહીંથી આપવામાં આવે છે. આ સિવાય તમને જે કંઈ પણ પ્રશ્ન હોય તમે પ્રશ્ન વોટ્સઅપ ગ્રુપની અંદર તમને જોડવામાં આવશે, ત્યાં તમારા પ્રશ્નો છે તમે પૂછી શકો છો. ઓકે, તો શરૂઆત કરીએ આગળના પ્રશ્નની. બીજું જોડકું છે આપણી પાસે ઋગ્વેદ. તો ઋગ્વેદની અંદર શું આવશે? તો ભાઈ પ્રશ્ન છે ઋગ્વેદ, તો ઋગ્વેદમાં કોની સાથે જોડીશું? તો કે ઋગ્વેદની અંદર લગભગ I think એવું મારું માનવું છે કે 1028 ઋચાઓ છે. તો આપણે ઓકે જવાબ આવશે ઓપ્શન બી. પછી યજુર્વેદ, યજુર્વેદ એટલે કે ઓપ્શન ડી યજ્ઞનો વેદ. સામવેદ, સામવેદને સંગીતની ગંગોત્રી કહેવાય છે, કારણ કે સામવેદની અંદર જે છે આ જે ઋગ્વેદ જે છે એ ઋગ્વેદના જે કંઈ પણ શ્લોકો છે એને ગાવા માટેની રીત આપવામાં આવેલી છે. આથી સામવેદને સંગીતની ગંગોત્રી કહેવામાં આવે છે. પછી અથર્વવેદ છે તેની અંદર કર્મકાંડો અને સંસ્કારોનું વિવેચન કરવામાં આવેલું છે. અને ઉપનિષદોની સંખ્યા કેટલી છે? તો કે 108 છે, બરાબર છે. તો હવે ભારતીય સંસ્કૃતિના બે મહાન ગ્રંથો કયા છે? શું છે? ભારતીય સંસ્કૃતિના બે મહાન ગ્રંથો કયા કયા છે એ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે. ક્યાં જણાવવાનું છે? કોમેન્ટની અંદર જણાવવાનું છે. ઓકે, આગળ જોઈએ તો આપણા બધા જવાબ તમને તમારી સ્ક્રીન ઉપર હું આપી દઉં છું. ઓકે, જોઈ લ્યો, ચેક કરી લ્યો. પછી આગળ જોઈએ ત્રીજું જોડકું બાણભટ્ટ. તો બાણભટ્ટે કયો ગ્રંથ લખ્યો છે? તો ભાઈ બાણભટ્ટ છે ને એ પ્રાચીન સમ્રાટ હર્ષવર્ધનના ગુરુ હતા. હર્ષવર્ધનના દરબારની અંદર હતા. હર્ષવર્ધન નામના જે સમ્રાટ રાજા હતા બરાબર છે, એના સમયમાં હતા. તો એને હર્ષચરિતમ એટલે કે હર્ષવર્ધનનું જે પાત્રાલેખન છે એ કરેલું છે, તો હર્ષચરિત જવાબ આવશે ઓપ્શન ડી. પછી ભવભૂતિ, ભવભૂતિએ કયો ગ્રંથ લખ્યો છે? તો જે ભવભૂતિ છે એને જે ગ્રંથ લખ્યો છે એને તમિલમાં ભક્તિ ગીતો રચેલા, સોરી ઉત્તર રામચરિત ગ્રંથ લખેલો છે. ઓકે, પછી ભારવીએ લખેલો ગ્રંથ છે તે છે કિરાતાર્જુન્યમ, વિશાખા દત્તનું છે મૃચ્છકટિકમ અને શુદ્રકનું જે છે એ છે આપણું, ઓકે, વિશાખાપટ્ટનમનું છે મુદ્રા રાક્ષસ અને આ જે શુદ્રક છે તેનું છે મૃચ્છકટિકમ. આગળ જોઈએ સંત ચૈતન્ય. તો સંત ચૈતન્ય છે તેને ભાઈ બંગાળી ભાષાની અંદર ભક્તિ ગીતો રચેલા હતા, એવું આપણું ચોપડીની અંદર આપેલું છે. તો જવાબ આવશે ઓપ્શન સી. પછી કવિ તિરુવલ્લુરે કયો ગ્રંથ લખ્યો છે? જો નામ જોઈએ ને ત્યાં જ આપણને ખબર પડે ભાઈ આ દક્ષિણ ભારતના કોઈ કવિ હશે, લેખક હશે, કવિ છે, બરાબર છે. તો હવે આમાં દક્ષિણ ભારતનું શું આપણને દેખાય છે? તો મરાઠી, પછી દરબારે અકબરી તો ઉત્તર ભારતમાં, પદ્માવત ઉપર ઉત્તર ભારતમાં હતા. તો આમાં આપણી પાસે બે ઓપ્શન છે, એક છે કુરલ અથવા તો દશકુમાર રચિત, બેમાંથી એક હોવું જોઈએ. તો જોઈએ શું આવે, તો કે જવાબ આવશે દશકુમાર રચિત. પછી મલિક મોહમ્મદ જાયસી જે છે એણે લખેલું છે પદ્માવત. ઓકે, અને એ કોના દરબારમાં હતા, કોના સમયકાળમાં હતા? તો કે અલાઉદ્દીન ખલજીના સમયના હતા. ક્યારના હતા? અલાઉદ્દીન ખલજી, ખલજી વંશના જે શાસક હતા, જે ક્રૂર શાસક હતા એવું કહી શકાય, બરાબર છે, એના સમયના હતા. પછી સંત નામદેવ, તો સંત નામદેવ છે તે મરાઠા એટલે કે મહારાષ્ટ્રના સંત હતા. તો હવે મહારાષ્ટ્રના સંત હતા તો ભાઈ મરાઠી ભાષામાં જ લખ્યું હશે, તો યાદ રાખી લેવાનું કે ભક્તિ ગીતો, મરાઠીમાં ભક્તિ ગીતો. પછી આગળ મુહમ્મદ હુસૈન આઝાદ, મુહમ્મદ હુસૈન આઝાદ, તો એણે શું લખેલું છે? તો એને લખેલું છે ભાઈ દસ દરબારે અકબરી. આગળ જોઈએ, વેદનો અર્થ વિજ્ઞાન થાય છે. શું થાય છે? વેદનો અર્થ વિજ્ઞાન, તો કે વિધાન ખોટું છે, બરાબર છે. બૌદ્ધ સાહિત્ય બ્રાહ્મી ભાષામાં લખાયું છે. નહીં, બ્રાહ્મી ભાષા નથી બેટા, બ્રાહ્મી લિપિ છે. શું છે? તો આ વિધાન કેવું છે આપણું? ખોટું છે. ત્યારબાદ દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા તમિલ ભાષા છે. હમણાં જ મેં તમને કીધું, આ વિધાન સાચું છે થોડીક વાર પહેલા, બરાબર છે. જો જવાબ આવશે સાચું. તમિલ, તેલુગુ, ભોજપુરી અને મલયાલમ ચાર દ્રવિડ કુળની ભાષાઓ છે. જો અહીંયા ખાસ યાદ રાખજો, જો તમિલ છે ને એ દ્રવિડ કુળની ભાષા છે, તેલુગુ છે એ દ્રવિડ કુળની ભાષા છે, મલયાલમ છે એ પણ દ્રવિડ કુળની ભાષા છે, પણ ભોજપુરી છે એ દ્રવિડ કુળની ભાષા નથી. તો આ વિધાન કેવું છે? તો કે ખોટું છે. પછી મહાભારતમાં 10 લાખ શ્લોકો છે.
મહાભારતમાં કુલ 10 લાખ શ્લોકો છે, તો વિધાન ખોટું છે. કેમ? તો કે 1 લાખ કરતા વધારે છે. કેટલા છે? તો કે 1 લાખ કરતા વધારે શ્લોકો છે એ આપણા મહાભારતની અંદર છે, 10 લાખ જેટલા તો નથી. પૃથ્વીરાજ ચૌહાણની વીરતાપૂર્ણ કાર્યનું વર્ણન કરતા ગ્રંથ મહાભારતનો ઇતિહાસ છે. તો કે નહીં ભાઈ, ક્યાં પૃથ્વીરાજ ચૌહાણ અને ક્યાં મહાભારત, બરાબર છે? એ સમયે તો પૃથ્વીરાજ ચૌહાણ હતા એની, તો વિધાન કેવું છે? એકદમ ખોટું છે. તો જવાબ આવશે ખોટું. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 3 થી 10 ની અંદર અભ્યાસ કરો છો તો તમારા માટે વર્ષ 2025-26 માટેની જે નવી સ્વાધ્યાયન પોથી છે એ તમારા માટે આવી ગઈ છે અને એનું સોલ્યુશન છે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પણ લાવી રહ્યું છે, બરાબર છે? તો આપણી ચેનલ આ જે ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલ છે એની ઉપરથી તમને મળી જવાનું છે અને તમારે તેની વોટ્સઅપ પર પીડીએફ જોઈએ છે તો તમારે કોન્ટેક્ટ કરવાનો છે. કોન્ટેક્ટ નંબર તમને આપી દઉં છું, 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરી લેવાનો, અથવા તો અહીંયા તમને પણ દેખાતો હશે કોન્ટેક્ટ નંબર, બરાબર છે? અથવા તો આપની એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાં ડાઉનલોડ કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો, અથવા તો ત્યાંથી પણ તમને પીડીએફ પ્રાપ્ત થઈ જશે. આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. કે ભાઈ પેલો સવાલ છે કે કાદંબરીની ગ્રંથની રચના કોણે કરી હતી? તો ભાઈ કાદંબરી જે ગ્રંથ છે એની રચના છે જે ભાસ કરેલી, સોરી બાણે કરેલી હતી. પછી પ્રાચીન ભારતમાં ગુજરાતમાં આવેલ પ્રખ્યાત વિદ્યાપીઠ કઈ હતી? તો ગુજરાતની પ્રખ્યાત વિદ્યાપીઠ હતી વલ્લભી વિદ્યાપીઠ, એક જ હતી, એકમાત્ર. પછી ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાનની ભાષા કઈ હતી? તો ભાઈ ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાનની જે ભાષા છે તે હતી આપણી સંસ્કૃત ભાષા. કઈ ભાષા હતી? તો કે સંસ્કૃત ભાષા હતી. આગળ જોઈએ, કવિ ચંદબરદાઈએ કયો ગ્રંથ હિન્દી ભાષાનો પ્રારંભિક ગ્રંથ ગણાય છે? તો ભાઈ ચંદબરદાઈ જે છે એણે જે ગ્રંથ લખ્યો હતો એ હતો પૃથ્વીરાજ રાસો, જે પ્રાચીન ઇતિહાસની અંદર, જે ભારતના ઇતિહાસની અંદર સૌથી શક્તિશાળી એક શાસક હતા જેનું નામ હતું પૃથ્વીરાજ ચૌહાણ, એના ઉપર લખાયેલો છે. કબીરની રચનાઓ કઈ લોકબોલીમાં છે? તો કબીરે જે કંઈ પણ લોક રચનાઓ રચી છે, જે કંઈ પણ રચનાઓ કરી છે એ ભાઈ સધુકડીમાં છે. કેમાં છે? સધુકડીમાં. તો જવાબ આપનો આવશે ઓપ્શન એ. પછી આગળ જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહેવાય છે? તો ભાઈ જ્યારે પણ આવો પ્રશ્ન પૂછાય ને ત્યારે જવાબ એક જ આવશે, એ જવાબ છે આપણો સંસ્કૃત ભાષા. કઈ ભાષા? સંસ્કૃત. અતિ પ્રાચીન લિપિ કઈ કાળની છે? અતિ પ્રાચીન લિપિ ભારતની વાત થાય છે, બરાબર છે? તો ભારતમાં સૌથી જૂની લિપિ આ છે, લગભગ 5000 વર્ષ જૂની લિપિ જે છે તે હડપ્પા કાળની છે, સિંધુ ખીણ સંસ્કૃતિના સમયની છે.
તો જવાબ આવશે હડપ્પા. પછી મહર્ષિ પાણિનીનો ગ્રંથ ખાલી જગ્યા છે. મહર્ષિ પાણિનીએ કયો ગ્રંથ લખ્યો હતો? વ્યાકરણ ગ્રંથ લખ્યો હતો અને વ્યાકરણ ગ્રંથનું નામ છે અષ્ટાધ્યાયી. અને અષ્ટાધ્યાયી છે તે સંસ્કૃત વ્યાકરણ ગ્રંથ છે. કયો છે? સંસ્કૃત વ્યાકરણ ગ્રંથ છે. આગળ જોઈએ, ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ કયો છે? તો ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ જે છે તે છે રાજતરંગિણી. ઓકે, દિલ્હીના સુલતાનોની રાજભાષા. જો દિલ્હીના જે સુલતાનો હતા, દિલ્હી સલ્તનતના સમયની વાત છે, તો એ ભાઈ મિડલ ઈસ્ટથી આવેલા હતા, એટલે કે મધ્ય ભારતથી, મધ્ય એશિયામાંથી આવેલા હતા. બરાબર છે, હાલનો જે તુર્ક દેશ છે, બરાબર છે, એ સાઈડથી આવેલા હતા. તો ભાઈ એ લોકોની રાજભાષા જે હતી ને એ હતી ફારસી, કારણ કે એ સમયે એ જગ્યાએ ફારસી ભાષા બહુ વધારે બોલાતી. બરાબર છે, તો જવાબ આવશે ફારસી. ઉર્દુ ભાષાનો જન્મ પછી ફારસી ભાષામાંથી થયો હતો. પછી મુલ્લા દાઉદનો ગ્રંથ ખાલી જગ્યાએ અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. તો મુલ્લા દાઉદે લખેલો જે ગ્રંથ છે ને એ છે ચંદ્રાયન. કયો છે? ચંદ્રાયન. તો જવાબ આવશે ચંદ્રાયન. પછી આગળ જોઈએ, એક બે વાક્યમાં જવાબ આપો. પહેલો સવાલ છે, ભારતના બે મુખ્ય મહાકાવ્યો કયા કયા છે? તો કે રામાયણ અને મહાભારત. શ્રીમદ ભગવદ્ ગીતામાં કયા ત્રણ ગ્રહણ દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ. આ ત્રણ ગહન દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે. પછી કૌટિલ્ય રચિત કયો ગ્રંથ વહીવટી વિજ્ઞાનની કૃતિ ગણાય છે? કૌટિલ્ય એટલે તરત યાદ આવવું જોઈએ ભાઈ ચાણક્ય, અને ચાણક્યએ લખેલો ગ્રંથ એટલે કે અર્થશાસ્ત્ર કયો છે? તો કે અર્થશાસ્ત્ર છે, ઇકોનોમિક્સ ઇંગ્લિશમાં કહેવાય. પછી આગળ જોઈએ, મુઘલ કાળ દરમિયાન થયેલા હિન્દી ભાષાના બે મહાન સાહિત્યકારો કોણ હતા? મુઘલ કાળમાં થયેલા હિન્દી ભાષાના બે મહાન સાહિત્યકારો હતા, એક હતા તુલસીદાસ અને બીજા જે હતા એનું નામ હતું સુરદાસ. કોણ હતા? તુલસીદાસ અને સુરદાસ. પછી આગળ પાંચમો, વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય કઈ ભાષાના લેખક હતા? તો ભાઈ કૃષ્ણદેવરાય છે તેલુગુ ભાષાના હતા અને સંસ્કૃત ભાષા, એને બંને ભાષા આવડતી હતી. આગળ જોઈએ, તમિલ ભાષામાં રામાયણની રચના કયા કવિએ કરી હતી? તો ભાઈ તમિલ ભાષાની અંદર જે રામાયણની જે રચના છે તે કવિ કંબલે કરેલી હતી. પછી આગળ જોઈએ, આગળનો સવાલ કે બંગાળી ભાષામાં રામાયણ કોણે લખ્યું? તો બંગાળી ભાષાની અંદર રામાયણ કૃતિવાસે લખેલું છે. આગળમાં અવધી ભાષામાં રામચરિત માનસ ગ્રંથ કોણે રચ્યો છે? તો જવાબ સીધો જ આવશે, તુલસીદાસે રચેલો છે. પછી નવમો, કાશ્મીરમાં સંસ્કૃત ભાષાના કે કયા બે મહાન ગ્રંથો લખાયા? તો ભાઈ કાશ્મીરની અંદર સંસ્કૃત ભાષાના મહાન ગ્રંથો હતા, એક હતું મહાભારત અને બીજું હતું રાજતરંગિણી. અને આજે રાજતરંગિણી છે એને પ્રથમ ઐતિહાસિક ગ્રંથ ગણવામાં આવે છે. કેવો ગ્રંથ ગણવામાં આવે છે? ઐતિહાસિક ગ્રંથ ગણવામાં આવે છે.
કેવો ગ્રંથ ગણવામાં આવે છે? ભારતનો પ્રથમ ઐતિહાસિક ગ્રંથ. નરસિંહ મહેતાએ કઈ ભાષામાં ભક્તિ ગીતો રચ્યા છે? તો જવાબ આવશે ગુજરાતી ભાષા. નરસિંહ મહેતા કઈ ભાષામાં રચ્યા છે? તો જવાબ આવશે ગુજરાતી ભાષામાં. કઈ ભાષામાં? ગુજરાતી ભાષામાં. આગળ જોઈએ વિભાગ બી, વેદો કેટલા છે? કયા કયા વેદો? ચાર છે. એક છે સૌથી પહેલો ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. પછી આગળ જોઈએ ઋગ્વેદનો પરિચય આપો. તો ભાઈ પ્રાચીન ભારતીય સાહિત્યનો સૌથી પ્રાચીનતમ ગ્રંથ છે, જે 10 ભાગમાં વહેંચાયેલો છે, બરાબર છે. તેમાં 1028 ઋચાઓ છે. તેમાંથી મોટા ભાગની જે ઋચાઓ છે, સૂક્તો છે, એ દેવોને પ્રાર્થના કરતી સ્તુતિઓ છે. આ સ્તુતિઓ યજ્ઞ પ્રસંગે કરવામાં આવે છે અને તેમાંથી ઉષાને સંબોધન કરતી જે સ્તુતિઓ જે છે તે કેવી છે? મનમોહક છે. પછી આગળ જોઈએ ફારસી ભાષામાં લખાયેલા ગ્રંથો અને ગ્રંથકારની યાદી આપો. તો ભાઈ ઇતિહાસકાર જિયાઉદ્દીન બર્નીએ ખલજી અને તગલક વંશના રાજ્યનું વિવરણ કરતો કયો લેખો છે? તો કે તારીખે ફિરોઝ શાહી અને રાજકીય સિદ્ધાંતો વિશે ફતવાએ જહાંગીરી નામના ગ્રંથો રચ્યા હતા. પછી એ સમયના મહાન સાહિત્યકાર, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર અમીર ખુસરોએ આશિકા એટલે કે નૂર નુહ, પછી સિફરી અને કિરાતુલ સદાયણ નામની જે કૃતિઓ છે એની રચના કરી છે. પછી બૌદ્ધ ધર્મમાં રચાયેલા સાહિત્ય વિશે ટૂંકમાં માહિતી આપો. તો ભાઈ બૌદ્ધ ધર્મનું પ્રાચીન પ્રારંભિક સાહિત્ય તો એ પાલી ભાષામાં લખાયું છે અને એને ત્રિપિટક કહેવામાં આવે છે. તેમાં ત્રણ ભાગ પડે, સુતપિટક, વિનય પિટક અને અભિધમ પિટક. અભિધમ પિટક, બરાબર છે. મિલિંદ પાન્હો અને જાતક કથાઓ મહત્વના ગ્રંથો છે અને સમય જતા અનેક ગ્રંથોનું સંસ્કૃત ભાષામાં લેખાયું, જેમાં અશ્વઘોષનું બુદ્ધ ચરિત્ર છે એ પ્રસિદ્ધ છે. પછી ગુજરાતના સાહિત્યકારો વિશે નોંધ આપો. તો ભાઈ ગુજરાતી ભાષામાં પદ્મ સાહિત્ય રચાતું હતું. સમય જતા ગુજરાતી ભાષામાં છે ખેડાણ થતા અનેક કૃતિઓ રચાઈ, જેમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, દયારામ, અખો, પ્રેમાનંદ, પ્રીતમ, ગંગા સતી જેવા સાહિત્યકારોએ પદો, ગીતો, ગરબીઓ, છપ્પા, આખ્યાન આ બધાની રચના કરી અને ગુજરાતી સાહિત્યના વારસાને સમૃદ્ધ બનાવ્યો. એ પછી નર્મદ, નવલરામ, મહિપતરામ રૂપરામ નીલકંઠ, ગોવર્ધનરામ ત્રિપાઠી, કિશોરલાલ મશરૂવાલા, પન્નાલાલ પટેલ, ઉમાશંકર જોશી જેવા સાક્ષરવર્યાઓએ ગુજરાતી સાહિત્યને ખૂબ જ સમૃદ્ધ બનાવ્યું હતું. આ બધું ગુજરાતી ભાષાનું સાહિત્ય છે અને તેને રચનારા છે. પછી ગ્રંથ સમૂહ વિશે ઓળખ કરો. પેલું છે બ્રાહ્મણ ગ્રંથો. તો કે વેદોના મંત્રો અને અર્થ સમજવા માટે તેના પદ સ્વરૂપમાં રચાયેલી ટીકાઓને શું કહેવાય છે? બ્રાહ્મણ ગ્રંથોનો સમાવેશ થાય છે. આરણ્યકો.
એટલે કે આરણ્યોએ અરણ્યમાં, એટલે કે અરણ્ય એટલે કે વનમાં જઈને આશ્રમમાં રહીને સતત ચિંતન કરીને રચેલા તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને શું કહેવાય છે? તો કે આરણ્યકો કહે છે. પછી સાતમો સવાલ છે કે મુઘલ બાદશાહો લખેલા કયો ગ્રંથો કઈ ભાષામાં છે અને કયા કયા ગ્રંથો છે, પરિચય આપો. ભાઈ લખેલા ગ્રંથો તુર્ક ભાષામાં છે. મુઘલ બાદશાહ બાબાએ તુર્કી ભાષામાં તુઝુ કે બાબરી, એટલે કે ફારસી ભાષામાં એને કહેવાય બાબરનામા, અને બાદશાહ જહાંગીરે તુઝુ કે જહાંગીરી નામના આત્મકથાઓ લખી. હુમાયુની બહેન ગુલબદન બેગમે હુમાયુની આત્મકથા હુમાયુનામા લખી અને બાદશાહ ઔરંગઝેબે સિદ્ધ હસ્ત લેખક પણ હતો. બરાબર છે. પછી આઠમો સવાલ, અકબરે સંસ્કૃત ભાષાના કયા ગ્રંથોનો પારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો? તો જવાબ આવશે રામાયણ અને મહાભારત. પછી અથર્વવેદ, ભગવદ્ ગીતા, પંચતંત્ર વગેરે ભાષાનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો. તમિલ ભાષામાં લખાયેલ સાહિત્ય વિશે જણાવો. તો તમિલ ભાષામાં ઘણું બધું સાહિત્ય રચાયું. પ્રાચીન યુગમાં દ્રવિડ ભાષામાં સાહિત્ય રચાયું, જેમાં તમિલ સૌથી જૂની ભાષા છે અને ત્રણ સંગમોની રચનાથી સંગમ સાહિત્ય વિકસ્યું, જેમાં રાજનીતિ, યુદ્ધ અને પ્રેમના વિષયો જે છે તે આવર્યા. પછી એથુકોઈ, પછી તોલકાપિયમ અને પથ્થુપાતુ પ્રસિદ્ધ ગ્રંથો છે. અને તિરુવલ્લુરે કુરલ અને અન્ય રચનાઓમાં જીવનમાં પાસા વર્ણવ્યા છે. પછી શિલ્પતિકારમ અને મણિમેખલાઈ જે છે એ પણ મહત્વપૂર્ણ કૃતિઓ છે. હવે જોઈએ વિભાગ સી શું કે છે, મુદ્દાસર જવાબ આપો. નીચે આપેલા ચોરસ બોક્સમાં ભારતની પ્રસિદ્ધ વિદ્યાપીઠો નાલંદા, તક્ષશિલા, વારાણસી, વલ્લભી વિદ્યાપીઠ જોડાયેલા કેટલાક મહત્વના વ્યક્તિઓના નામ આપેલા છે, જે આડાઅવળા થઈ ગયા છે, તો જેને યોગ્ય રીતે ગોઠવીને મૂકો. તો જો સરસ રીતે મેં તમને ગોઠવીને આપેલા છે. ભાઈ નાલંદા છે, એની અંદર યુએન સ્વાંગ હતા, મહાવીર સ્વામી અને કુમારગુપ્ત. પછી તક્ષશિલામાં ચંદ્રગુપ્ત મૌર્ય, ભગવાન બુદ્ધ, પછી વ્યાકરણ શાસ્ત્રી પાણીની, રાજનીતિજ્ઞ કૌટિલ્ય, પછી ચૈતન્ય મહાપ્રભુ અને આદિ શંકરાચાર્ય એ વારાણસી, અને વલ્લભી વિદ્યાપીઠની અંદર આચાર્ય સ્થિરમતી, આચાર્ય ગુણમતી, ચીની પ્રવાસી ઇત્સિંગ, આ બધા આવી ગયા છે. ઓકે ઓકે, 12 છે, 4 5 6 7 8 9 10 11 ને 12. ઓકે, આગળ રામાયણ અને મહાભારત આ બંને કાવ્યોએ કરોડો લોકોના વિચાર અને સાહિત્ય પર સર્જન પર કેવો ગાઢ પ્રભાવ પાડ્યો છે, આ વિધાનની ચર્ચા કરો. તો ભારતના બે મુખ્ય કાવ્ય મહાભારત અને રામાયણ, તેઓ પ્રાચીન ગ્રંથો. આ છે મહાકાવ્યનું વર્તમાન સ્વરૂપ છે તે તો ઈસવીસનની બીજી સદીમાં આપણને મળ્યું હતું. મહાભારત રામાયણમાં અયોધ્યાના રાજવી રામચંદ્રની કથા આપેલી છે અને આ મહાકાવ્ય મહાભારત કરતા ઘણું નામું છે. તેમાં દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન છે.
જ્યારે મહાભારત લગભગ કેટલા છે? તો કે 1 લાખ શ્લોકો છે. તે વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે અને પાંડવો અને કૌરવો વચ્ચે થયેલા યુદ્ધો તેનો મુખ્ય વિષય છે. તેમ છતાં અનેક નાની મોટી વાર્તાઓ છે તેને આની અંદર જોડી દેવામાં આવી છે અને મહાભારતના શ્રીમદ ભગવદ્ ગીતામાં ગહન દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવેલું છે. તેમાં મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગો, જ્ઞાન, કર્મ અને ભક્તિ માર્ગનું વિવેચન કરવામાં આવ્યું છે. રામાયણ અને મહાભારત બંને મહાકાવ્યોએ સદીઓ સુધી કરોડો લોકોના વિચારોને સાહિત્ય સર્જન પર ગહન પ્રભાવ પાડ્યો અને ભારતમાં સંસ્કારોના સિંચનનું પ્રેરક કાર્ય કર્યું છે. પછી પરિચય આપવાનો છે અમીર ખુસરોનો, કે અમીર ખુસરો દિલ્હીના સલ્તનત કાળનો સૌથી મહાન સાહિત્યકાર ગણાય. તે એક કવિ હતો, ઇતિહાસકાર હતો, સંગીતકાર હતો અને રહસ્યવાદી સંત પણ હતો. પછી અમીર ખુસરો છે તે શિવ પ્રસિદ્ધ હઝરત નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય હતો. તે ફારસી અને સંસ્કૃત ભાષાનો વિદ્વાન હતો. આસિકા, નૂર, સિફરી, કિરાતુલ સદાયન આ બધી તેની જાણીતી કૃતિઓ છે. આ ઉપરાંત અનેક કાવ્ય ગ્રંથો પણ રચાયા છે. અમીર ખુસરોના ભારતીય હોવાનો ગર્વ હતો, તેથી તે ભારતને પૃથ્વી ઉપરનું સ્વર્ગ માનતો હતો. તેણે પોતાના પુસ્તકમાં ભારતનું વાતાવરણ, તેની સુંદરતા, તેની ઇમારતો અને જ્ઞાન વિજ્ઞાનના ભારોભાર વખાણ કર્યા છે. તે દ્રઢપણે માનતો હતો કે હિન્દુ ધર્મનું સારત્વ અને દ્રષ્ટિ અનેક દ્રષ્ટિ ઇસ્લામને મળતું આવે છે. તે દિલ્હીના આજુબાજુના વિસ્તારોમાં બોલાતી હિન્દી ભાષાને પોતાની માતૃભાષા માનતો હતો. હિન્દીમાં તેણે અનેક કાવ્યો રચ્યા. તેણે હિન્દી અને ફારસાનું સંમિશ્રણ કરીને દ્વિભાષી ચોપાઈઓ અને દોહાઓ પણ રચ્યા હતા. પછી ગુપ્ત યુગને સંસ્કૃત કાવ્ય અને નાટકોના વિકાસનો સુવર્ણ યુગ કહેવાય છે. આ વિધાન સમજાવો. કારણ કે આ સમયમાં મહાકવિ કાલિદાસ, ભવભૂતિ, ભાવિ, ભર્તૃહરિ, બાણભટ્ટ, માઘ વગેરે મહાન સાહિત્યકારો થઈ ગયા અને આ બધા જ ભારતના પ્રખ્યાત છે. એમાં સૌ મહાન કવિમાં કાલિદાસ તેમની કાવ્યકલા અને ઉત્કૃષ્ટ શૈલીના કારણે વિશ્વ પ્રસિદ્ધ મળી છે. તેણે અભિજ્ઞાન શાકુંતલમ, કુમાર સંભવ, રઘુવંશમ, મેષ ઋતુસંહાર નામની બે નમૂન કૃતિઓની રચના કરી છે. આ સમયની અન્ય પ્રસિદ્ધ કૃતિઓમાં બાણભટ્ટ રચિત હર્ષચરિત, જેની અંદર હર્ષવર્ધન, સમ્રાટ હર્ષવર્ધનનું જીવન ચરિત્ર દર્શાવવામાં આવ્યું છે, અને કાદંબરી, ભવભૂતિ રચિત ઉત્તર રામચરિત, ભારવી રચિત કિરાતાર્જુન્યમ, વિશાખાદત્ત રચિત મુદ્રા રાક્ષસ, શુદ્રક રચિત મૃચ્છકટિકમ, દંડી રચિત દસકુમાર ચરિત વગેરેનો સમાવેશ થાય છે. રાજકીય પ્રસંગો, પ્રણય પ્રસંગો, રૂપકો, હાસ્ય પ્રસંગો, તત્વજ્ઞાન વગેરે ગ્રંથોના મુખ્ય વિષયો છે. અને આ સમયમાં ઉચ્ચ કોટીનું તત્વજ્ઞાન સંબંધી જે છે એ સાહિત્ય રચાયું. એ પછી શંકરાચાર્ય માધ્ય એટલે કે ટીકાઓની રચના પણ કરી. પછી નીચેના સાહિત્યકારોના કૃતિના નામ સહિત પરિચય આપવાના છે. શું કરવાનું છે? નામ સહિત પરિચય આપવાના છે. તો જોઈએ શું કે છે.
એમાં સૌથી પહેલું છે અબુલ ફઝલ. તો અબુલ ફઝલ ફારસી ભાષામાં આઈને અકબરી નામનો ઐતિહાસિક ગ્રંથ રચ્યો અને તેને અકબરની આત્મકથા અકબરનામા પણ લખેલી હતી. પછી કૃષ્ણદેવરાય, વિજયનગરનો મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય તેલુગુ અને સંસ્કૃત ભાષાના લેખક હતા. તેણે આમુક્ત માલ્યદા નામના ગ્રંથની રચના કરી. મલિક મોહમ્મદ જાયસી અવધી ભાષાની અંદર પદ્માવત નામનું મહાકાવ્ય લખ્યું. કલ્હણ, તો કલ્હણે રાજતરંગિણી અને કાશ્મીરના ઇતિહાસને આલેખતો અત્યંત મહત્વપૂર્ણ ગ્રંથ છે તે લખ્યો છે. સોમદેવ કથા સરિત ત્યાગર લખ્યું છે. શંકરાચાર્ય, તો એણે લખ્યું છે ભાષ્ય એટલે કે ટીકાઓની રચના કરી છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 3 થી 12 ની અંદર અભ્યાસ કરો છો, તમારે બીજે ક્યાંય ફાફા મારવા જવાની જરૂર નથી. કેમ કેમ કેમ? તો કે આપણી YouTube channel Ocean Coaching Classes પર તમને સ્વાધ્યાય પોથી, સમજૂતી સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધા જ સોલ્યુશન તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાંથી મળી જવાના છે. વોટ્સઅપ પર તમારા બધાની પીડીએફ જોતી હોય તો કોલ નંબર આપેલો છે, બરાબર છે. એપ્લિકેશન પર પીડીએફ જોતી હોય તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ છે તેને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. આગળ જોઈએ, કાશી વિશ્વવિદ્યાપીઠ વિશે માહિતી આપો. તો કે પ્રખ્યાત યાત્રાધામ વારાણસી એટલે કે કાશી ઈસવીસન પૂર્વે 7મા સૈકામાં ભારતનું પ્રસિદ્ધ વિદ્યાધામ હતું. ઉપનિષદ કાળમાં તે આર્ય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના કેન્દ્ર તરીકે વિકસ્યું હતું. આ સમયમાં અહીંના રાજા, જેનું નામ હતું અજાત શત્રુ, તે તત્વજ્ઞાન અને વિદ્યાપ્રેમી હતા. મહર્ષિ વેદવ્યાસનો આશ્રમ પણ વારાણસી એટલે કે કાશીની અંદર હોવાનો ઉલ્લેખ વ્યાસ સંહિતામાં જોવા મળે છે. ભગવાન બુદ્ધે વારાણસીમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર અને પ્રસાર કર્યો હતો. પછી આદિ શંકરાચાર્ય તેમના વેદાંતના નૂતન સિદ્ધાંતોની સ્વીકૃતિ માટે વારાણસી કાશી આવ્યા હતા. ચૈતન્ય મહાપ્રભુ પુષ્ટિ માર્ગના પ્રવર્તક વલ્લભાચાર્યનો વૈષ્ણવ સંપ્રદાય જે વારાણસીની અંદર જ પ્રતિષ્ઠિત બન્યો હતો અને સમ્રાટ અશોકના આશ્રયથી વારાણસી છે એ કાશીનો સારનાથ મઠ છે એ પ્રસિદ્ધ વિદ્યાધામ બન્યો હતો. હવે બીજો પ્રશ્ન છે કે કૃતિઓના નામ આપેલા છે, કઈ ભાષામાં લખાયેલું છે તે આપણે ભાષા પ્રમાણે ગોઠવીને લખવાનું છે. તો સંસ્કૃતની અંદર આવશે મૃચ્છકટિકમ, રાજતરંગિણી, કાદંબરી અને ઋતુસંહાર. પછી તમિલ ભાષાની અંદર આવશે પથ્થુપાતુ, મણિમેખલાઈ, શિપતિકારમ અને કન્નડમાં આવશે શાંતિપુરાણ. એની પહેલા તમારા માટે એક હું તમને ખાસ વાત કહું છું, જો તમને સોલ્યુશન યોગ્ય લાગ્યું હોય તો એક કોમેન્ટ કરી આપજો, OCC is the best. શું છે? OCC is the best comment મને કરી આપવાની છે. ઓકે, પછી શાંતિપુરાણ, અજીતનાથ પુરાણ, પછી ફતવાએ જહાંગીરી, ફારસી ભાષાની તારીખે ફિરોઝશાહી, સિફરી, પછી પાલી ભાષાની અંદર સુત્ત પિટક, અભિધમ્મ પિટક, બરાબર છે. આ બધા ગ્રંથો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારું ચેપ્ટરનું સોલ્યુશન સંપૂર્ણપણે પૂરું થાય છે. મળીએ છીએ નેક્સ્ટ ચેપ્ટરના સોલ્યુશનમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.